હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું આપણા ગુજરાતની ફેમસ વાનગી. આજે આપણે naylon khaman બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ, ટેસ્ટી, જાળીદાર અને સોફ્ટ naylon khaman બનીને તૈયાર થશે. બહાર જેવું naylon khaman મળે છે એવું જ આપણે ઘરે આસાનીથી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું. naylon khaman બનાવવા માટે સૌપ્રથમ આપણે એક આવી રીતના મોટું બાઉલ લઈ લેવાનું છે. તેની અંદર આપણે આ રીતના એક વાટકી જેટલું પાણી એડ કરીશું. તમારે જેટલા પ્રમાણમાં ખમણ બનાવવું હોય એ પ્રમાણે પાણી અને લોટનું માપ લેવાનું રહેશે. હવે તેમાં આપણે આવી રીતના અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, ખાંડ એડ કરીશું 2 ચમચી, લીંબુના ફૂલ છે જેને સિટ્રિક એસિડ કહેવામાં આવે છે તે આપણે લેશું અડધી ચમચી જેટલા, અને અડધાથી થોડી ઓછી ચમચી જેટલું આપણે હળદર લેશું. મિક્સ કરી લેશું બધું જ. ખાંડ અને મીઠું ઓગળી જાય એ પછી હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ આપણે આવી રીતના ચાળીને લેશું. જે વાટકાથી આપણે પાણી લીધું હતું એ જ વાટકાના માપથી આપણે ચણાનો લોટ લેશું, ચાળી લેશું. આ રીતના ચણાનો લોટ ચાળીને લેવો ખૂબ જ જરૂરી છે. ફરીથી આપણે તેમાં અડધા વાટકા જેટલો ચણાનો લોટ એડ કરીશું. એટલે કે એક વાટકો પાણી લીધું હતું અને દોઢ વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. ચાળી લેશું. હવે તેમાં આપણે આ રીતના અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને તેને પ્રોપર રીતના આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ જાતના ગાંઠા ન રહે એ રીતનું બેટર બનાવવાનું થશે. આ રીતે પ્રોપર મિક્સ કરી લેવાનું.
આ રીતે પ્રોપર મિક્સ કરી લેવાનું બેટર. તમે જોઈ શકો છો, આવી થિકનેસ રાખવાની થશે બેટરની. પરફેક્ટ માપ સાથે લીધેલું છે. એક વાટકો પાણી અને તેની સામે દોઢ વાટકો આપણે લોટ લેવાનો છે. આ માપ રાખવાનું હોય છે. હવે પ્રોપર મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો આ રીતના આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે, બેકિંગ સોડા, તે એડ કરીશું અને તેને પ્રોપર રીતે મિક્સ કરી લેશું અને ફેટી લેશું. તમે જોઈ શકો છો, લોટ છે તે ફૂલવા લાગ્યો છે. પ્રોપર તેને 1 મિનિટ માટે આ રીતના ફેટી લેવાનું. તો બસ આપણું જે naylon khaman માટેનું બેટર છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો naylon khaman માટેનું બેટર તૈયાર છે. તો આવી રીતના એક ડબ્બો લઈ લેવાનો અથવા તો કોઈ પણ આ રીતની ઊંડી પ્લેટ હોય તે લઈ લેવાની છે. તેની અંદર આપણે ખીરું પાથરવાનું થશે. તેને મેં તેલવાળી કરી લીધી છે. બેટર આપણે મોલ્ડમાં એડ કરી દઈશું. તો આ રીતના બેટર છે આપણે આવી રીતના એક મોલ્ડમાં એડ કરી લીધું છે અને આવી રીતના ઊંડી થાળી અથવા તો ઊંડો આ રીતના મોટો ડબરા જેવું લેવાનું અને તેની અંદર આપણે બેટર એડ કરવાનું. હવે આ રીતે ઢોકરિયામાં મેં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને આ રીતના કાંઠો મૂકી દીધો છે. તેની ઉપર આપણે khaman મૂકી દેશું અને આ રીતના ઢાંકણ ઢાંકી દેશું અને 15 મિનિટ માટે થવા દેશું. અને ઢાંકણમાં ફરતું મેં કપડું વીંટ્યું છે, જેના લીધે વરાળનું પાણી હોય તે ખમણમાં ન જાય અને પ્રોપર રીતના khaman ફૂલી શકે, એટલા માટે આ રીતના ઢાંકણમાં કોટનનું કપડું રાખેલું છે. હવે આપણે 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ખમણને થવા દેશું, સ્ટીમ થવા દેશું. તો હવે 15થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, જોઈ લેશું. તો આપણું khaman છે એકદમ સરસ મજાનું બની ગયું છે. 15થી 20 મિનિટની અંદર જ એકદમ સરસ khaman બની જાય છે. આ રીતના ચાકુની મદદથી ચેક કરી લેવાનું. તો જોઈ શકો છો, પ્રોપર ચડી ગયું છે. બસ હવે આપણે તેને મોલ્ડમાંથી બહાર કાઢી લેશું.
આપણે તેલવાળો આ ડબરો કર્યો હતો એટલે આસાનીથી જ ખમણ છે તે નીકળી જશે. આ રીતના ફરતે ચાકુની મદદથી તેને ડબરાથી છૂટું પાડી દેશું અને એક પ્લેટમાં એડ કરી દેશું. તો આ રીતના એક પ્લેટ લેશું, તેની અંદર આપણે ડીમોલ્ડ કરી દેશું. તો જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર આપણું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે તેની ઉપર વઘાર કરીશું. આ રીતે વઘારિયામાં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે એક નાની ચમચી જેટલી હિંગ, મીઠા લીમડાના પાન, લીલું મરચાં સમારેલું, થોડું પાણી એડ કરીશું, ખાંડ એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. હવે આ વઘારને આપણે થોડો થવા દેશું. એથી ખાંડ ઓગળી જાય, મીઠું ઓગળી જાય અને સરસ મજાનો વઘાર બનીને તૈયાર થઈ જાય. naylon khaman ઉપર આ રીતના જ વઘાર કરવામાં આવતો હોય છે ખાંડવાળો. તો હવે એકદમ સરસ રીતના વઘાર થઈ ગયો છે, ખાંડ પણ ઓગળી ગઈ છે. તો બસ હવે ગેસની ફ્લેમ છે બંધ કરી દેશું. વઘાર તૈયાર છે. હવે આપણે ખમણને કટ કરીશું આ રીતના. એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર ખમણ બનીને તૈયાર થયું છે. ઘરે જ આસાનીથી આપણે ખમણ બની જાય છે. કોઈ પણ મહેમાન આવ્યા હોય તો તમે આ રીતના ફટાફટ ખમણ બનાવીને તૈયાર કરી શકો છો. આસાનીથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે, બહાર જેવું જ બને છે. તો આ રીતના આપણે પીસ કટ કરી લેશું. તમારે નાની સાઇઝના, મીડિયમ અથવા તો મોટી સાઇઝના પીસ જેવા પસંદ હોય એ પ્રમાણે કટ કરી શકો છો. હવે આપણે ઉપરથી વઘાર કરીશું. જે આપણે વઘાર કરીને રાખ્યો હતો તે આપણે ઉપરથી આ રીતના એડ કરવાનો છે, થોડો થોડો વઘાર.
તો આ રીતના જ એકદમ સરસ મજાનું આપણું naylon khaman બનીને તૈયાર છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. શકો છો કેટલું જાળીદાર અને કેટલું સોફ્ટ બન્યું છે. એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ સોફ્ટ ટેસ્ટી આ khaman બનીને તૈયાર થયું છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે, ખૂબ જ ટેસ્ટી બન્યું છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી recipe છે. તો બસ એકદમ સરસ મજાનું આપણું naylon khaman છે બનીને તૈયાર છે. એક વખત તમે પણ આ recipe જરૂરથી ટ્રાય કરજો. બહાર જેવું જ khaman આપણે ઘરે જ આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.